છોટાઉદેપુરના નસવાડીથી તણખલા રોડનું ખાતમુહૂર્ત અને ત્રણ ગામના સબ સેન્ટરનું લોકાર્પણ ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા કરવામાં આવ્યું. નસવાડીમાં આવેલ તણખલા ચોકડીથી ગામ સુધી રિસફેક્સનું કામ ધારાસભ્ય અભયસિંહ તડવીએ ખાતમુહૂર્ત કર્યું. તણખલા ચોકડીથી આંબેડકર ચોક સુધીનો રસ્તો ખખડધજ થઈ ગયો. રસ્તા પર મોટા મોટા ખાડા પડી ગયા, જેના કારણે સ્થાનિક લોકો અને આજુબાજુના વિસ્તારમાં લોકોને હેરાન થવું પડતું હતું, જેનું ધારાસભ્ય અભયસિંહ તડવીએ ખાતમુહૂર્ત કર્યું. હવે રાહદારીઓને પાકો રસ્તો મળશે. કોઠિયા, રાયપુર, નવાગામમાં ત્રણ સબ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
નસવાડી તાલુકામાં નવગામ, રાયપુર અને કોઠિયા અને તનખલા, નસવાડી તણખલા રોડ રીસર્ફેસિંગ સાત કરોડ વત્તા એક કરોડ, ટોટલ આઠ લાખ રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું છે. આઠ કરોડ એટલે બધા જ આ વિસ્તારમાં આનંદની લાગણી પ્રસરી છે અને નસવાડી તાલુકામાં હજુ પણ ઘણા કામો કરવાના બાકી છે. હજુ પણ અમે જેમ જેમ બધું અમારા ધ્યાને આવશે તેમ તેમ અમે રસ્તા હોય, પુલિયા હોય, બધું જ કામ કરવાના છે. અને આ તબક્કે અમારા જસુભાઈ, અમારા કનુભાઈ, રાજુભાઈ, બધા જ આગેવાનો, અહીંયા સરપંચો બધા મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. તે બદલ આભાર. ભારત માતા કી જય.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhota Udepur.